ચાલો, તમારે પણ જો શોપિંગ કરવી છે તો બોયઝ માટે, ગર્લ્સ માટે, વુમન્સ માટે અને કિડ્સ માટે, બધાના માટે આજે કપડાં લઈને આવી ગયા છે. આ દરેક ઇમ્પોર્ટેડ કપડાં તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં અને ઘરે બેઠા જોતા હશે તો પણ મળી જવાના છે. જોનેવા ફેશન આ ગર્લ્સ માટેની ટી શર્ટ લઈને આવ્યા છે. માત્ર 180 રૂપિયામાં આ દરેક ટી શર્ટ મળી જવાની છે. બોયઝ માટેની આ ટી શર્ટ માત્ર 300 રૂપિયા અને 400 રૂપિયામાં મળી જવાની છે. અરે, આટલું જ નહીં, હજી ઘણું બધું છે. વુમન્સ માટેની આ કેપરી માત્ર 300 રૂપિયામાં અને બોયઝ માટે આ શોર્ટ્સ, એટલે કે ભાઈ આપણા ચડ્ડા, માત્ર 400 રૂપિયાથી ચાલુ થાય અને 600 રૂપિયા સુધીની રેન્જ મળી જવાની છે. બોયઝ માટે આ ટ્રેક માત્ર 400 રૂપિયામાં અને જોગર્સની વાત કરું તો માત્ર 899માં. બોયઝ માટે આ ઓવરસાઇઝ ટી શર્ટ 600માં એક અને 999માં બે મળી જવાની છે. અને એમનું પેજ ફોલો કરી લેજો, આવી જ ઘણી બધી ડિસ્કાઉન્ટ ઓફર મળી જશે. અને આ વિડીયોમાંથી કોઈ પણ કપડાં ગમી જાય તો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરી દેવાનો, તમને હોમ ડિલિવરી પણ કરી આપશે. જોનેવા ફેશનમાં બોયઝ માટે જેટલું કપડાનું કલેક્શન છે ને, એટલું જ ગર્લ્સ માટે પણ અવેલેબલ છે. ગર્લ્સ માટેના ક્રોપ ટોપ માત્ર 300 રૂપિયાથી ચાલુ થઈ જાય છે અને કોર્ડસેટ માત્ર 899માં. નાના છોકરાઓ માટે કોર્ડસેટ માત્ર 600 રૂપિયામાં અને ટી શર્ટ માત્ર 300 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. તમારે પણ જો શોપિંગ કરવાની બાકી હોય અને આ ઇમ્પોર્ટેડ કપડાં ખરીદવા હોય તો એડ્રેસ ને મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપી દીધા છે, તો પછી કોલ કરીને ફટાફટ ઘરે પણ મંગાવી શકો છો, કાં તો એડ્રેસ તો આપેલું જ છે, તો પછી પહોંચી જ જજો.